અસલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ ને. અત્યારે રાતે આપણે નીકળી રહ્યા છીએ દાદાપીરના ઉરસમાં જવા માટે. અને અહીંયા જો આપણે હુરેન સૂઈ ગઈ છે, તો મેં એને આમ લાંબી સુવરાવી દીધી હતી, મારા પગ લાંબા કરીને. અને અચાનકથી છે ને ત્યાં મારું નક્કી થયું ને, નિઝામ કાકા રાતે આવ્યા ને 12 વાગે ઘરે, તો અચાનકથી નક્કી થયું તો ગાયો ઘા અમે 10 મિનિટમાં હું ને હુરેન રેડી થયા ને ફાતેમા અને મુસ્કાન તો નિઝામ કાકાને ઘરેથી રેડી થઈને આવ્યા હતા, એ લોકો બારે લગ્નમાં ગયા હતા, તો એને નિઝામ કાકાને બધા રેડી જ હતા. તો આવ્યા તો અચાનકથી મને કહે છે કે ચાલો જઈએ આપણે. તો એટલું ફટાફટ પ્લાન બન્યું કે અમે 10 મિનિટમાં ગાયો ઘા હું ને હુરેન રેડી થયા, તો મને ઇન્ટ્રો દેવાનું કે કાંઈ એટલે કાંઈ વારો ના આવ્યો. તો પછી આપણે રસ્તામાં થોડી ક્લિપ શૂટ કરી લીધી ને જો અહીંયા ટોલ ગેટ આવી ગયું છે ને બસ હવે આપણે જસ્ટ પહોંચવાના જ છીએ. આપણે આવી ગયા છીએ, પણ અહીંયા કવાલી ચાલુ છે, કાંઈ અવાજ નહીં સંભળાય. હાલો હાલો મોર થાવ, હાલો હાલો મોર થાવ, હાલો. માશાલ્લાહ, જો આપણે દુઆ સલામ કરીને પછી છે ને અહીંયા બારે આવ્યા ને અહીંયા કવાલીનો પ્રોગ્રામ ચાલુ હતો, તો આપણે ઘડીક વાર અહીંયા ઊભા હતા. તો પ્રોગ્રામ તો ઘણું દૂર હતું, પણ પછી મેં કીધું કે જરીક આપણે આગળ જઈએ. અહીંયા જરીક વાર ઊભા હતા. નિઝામ કાકા છે ને એના કોક રિલેટિવ હારે વાતું કરતા હતા, તો આપણે છે ને એની રાહ જોઈને ઊભા હતા કે ઈ આવે પછી આપણે હારે બધા જઈએ. તો એટલા માટે થઈને અમે જો વાટ જોતા હતા અને આપણી એને હુરેનને તો એવી મજા આવતી હતી, એવી મજા આવતી હતી એને પપ્પા ભેગી. એમાં એ વળી જોર જોરથી એમ લાઉડ થતું ને તો બેન ડિસ્કો કરતી હતી, ત્યારે મેં કેમેરો ઓન નહોતો કર્યો.
દુઆ સલામ થઈ ગયા ને હવે આપણે આ બાજુ પર જાય છે કે છોકરાઓને કંઈક ચકેડીમાં બેસાડી દઈને રમકડા બમકડા લઈ દઈ. કવાલી ચાલુ છે એટલે અવાજ તો આવતું હશે કે કોણ જાણે શું નહીં.
એ હમણાં ઓલા જૂનવાણી જ બધા રમકડા લે છે, બધા રમી લીધું છે.
હા, એ બધા રમકડાથી રમી લીધું છે, પણ તોય હવે કંઈક ન્યૂમાં હોય ને એવું લેજો. અમુક હાલ આમ જોતા જાય પછી લેજે.
તે શું
શરૂઆત હજી આમ નીકળ્યા જ છીએ. હાલ.
હવે
હા, તો ઈ લે લે, કલર કરને કા ઈ લે લે.
ઢીંગલા, ઢીંગલી, Barbie set, kitchen set, doctor set, એમાંથી કોઈ પણ એક 100 રૂપિયામાં. 100 રૂપિયામાં એક રમકડું. આવો ભાઈઓ, આવો બહેનો, જુઓ.
ઘરે ગયા લેને.
સેલ, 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 રમકડાનો સેલ હો ભાઈ. આવો ભાઈ, A1 સ્ટોરમાં આવો. A1 રમકડાનો સ્ટોર, ફક્ત 100 રૂપિયામાં એક આ ઢીંગલી, બાર્બી સેટ, કિચન સેટ.
હાલો. જા બોલાય મનુતી, જે બોલાય. હાલો, નથી લેવી બંગડી તમારે?
મારા માર બાપ હમણાં ખાય નહીં. ત્યાં જાવ ફરજન હે ના આવો બાપા, હું ના જાઉં.
ના બાપા.
હા.
પકડ્યો.
એની જેમ કાકા મજા આવી, મજા આવી, બીક લાગતી હતી કા?
હે? હા, મજા તો આવી. બીક લાગી, બીક લાગતી હતી. માં આમ ગોળ ફર્યું ને મને પેટમાં સરખો પડ્યો. ઓય ઓય ઓય.
વાવા હે.
ઠેકડે મારું રૂ. આગી તો જા. મજા આવી ઉરુ?
હા કે હા,
મજા આવી? હે, મજા આવી ઉરુ?
હા કે હા.
પાણી ઊભી થઈ, પાણી કી બોટલ દે દઉં, ઊભી રે. હલો, મારા માટે બેલો ચાય ચટપટી.
હા, દેવાજી. એટલે ખા આપણ.
ખટ્ટી હે તમે નહીં એ તો કહું છું, એ નહીં ખાય ખાટી, ખાઈને પછી પીશ.
ખાટી બહુ છે ભાઈ.
ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મેળો ફરી લીધો, દુઆ સલામ કરી લીધી ને હવે આપણે જઈએ છીએ ઘરે. અત્યારે વાગે છે 3. જો આપણે ગાડી આગળ આવીને ઊભા રહી ગયા છીએ. હવે આપણે વાટ જોઈ છે, મુસ્કાન ને નિઝામ કાકા બે પાછળ છે, આવે ને એટલે જઈને. કવ્વાલીનો પ્રોગ્રામ છે અને કવ્વાલી એટલી લાઉડ વાગે છે ને કે આમ જોશમાં કે આપણે કાંઈ બોલી છીએ ને સંભળાતું જ નથી. તો હવે આપણે ડાયરેક્ટ ઘરે મળશું.
પડેગા.